દેવી દેવતાઓ વિશે વિવાદિત comment કરવા માટે જાણીતા પંચમહાલના કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે આ વખતે વીરપુરના જલારામ બાપા અને શિરડી સાંઈ બાબા વિશે વિવાદ થાય તેવું બોલ્યા હતા. આ વાયરલ વિડીયોના કારણે જલારામ બાપાના વીરપુરા ભક્તોમાં રોષ ફેલાયો છે. કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનું જલારામ બાપાના નિવેદનને લઈને વિવાદ વકર્યો છે. જલારામ બાપા અને સાંઈબાબા અંગે ટિપ્પણી કરતા વાલીવિલાસ જલારામ વીરપુરા ભક્તો માટે તેમજ ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. જલારામ બાપા સંત હતા, જેમને ભગવાન બનાવી દીધા છે અને સાંઈબાબા મુસ્લિમ હતા તેવી કરી છે વાયરલ વિડીયોમાં વાત. ફતેહસિંહ ચૌહાણ દ્વારા એક કાર્યક્રમમાં વાણી વિલાસ કરતો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં કારણે જલારામ બાપાના વીરપુરમાં ભક્તોમાં રોષ ફેલાયો છે. ભક્તોની માંગણી છે કે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ વીરપુરા આવી માફી માંગે તેવી માંગણી કરાઈ હતી. વીરપુરના ગાદીપતિ રઘુરામ બાપા આ બાબતે હજુ કોઈ પણ નિવેદન આપ્યું નથી.
નમસ્કાર, જય જલારામ. મારું નામ દર્શન ગઢિયા. આજરોજ જે સમાચાર સાંભળવામાં આવી રહ્યા છે કે કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જે નિવેદન આપ્યું છે કે જલારામ બાપા ભગવાન નથી તથા સાંઈબાબા પણ ભગવાન નથી, આવું કહીને એને બહુ જ ખોટું કર્યું છે. આવું એને ન બોલવું જોઈએ. આવું જે ગેરવર્તન સમજો કે આવું વાક્ય બોલીને એને અમારી લાગણીને ઠેસ પહોંચાડી છે. તો સમગ્ર વીરપુર તથા વેપારી સંગઠન અને જલારામ બાપાના જે ભક્તો છે એમના તરફથી હું કહું અથવા તો દરેક લોકોનું એવી માંગ હશે કે વીરપુરના ગાદીપતિ શ્રી રઘુરામ બાપા એમની જે ઈચ્છા હશે, એ જે નિર્ણય લેશે એ રીતે અમે આક્રોશ બતાવીશું અને અમે એમની સાથે ઊભા રહીશું. અને વીરપુરના લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે એ ખૂબ જ ઉગ્ર છે.
મારું નામ ભરતભાઈ ગઢિયા, વીરપુર જલારામ વેપારી. હમણાં જાણવા મળ્યા મુજબ ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા અને સાંઈબાબા ઉપર એક વિવાદિત ટિપ્પણી જાહેર કરી. શ્રદ્ધાળુ અને ત્યાં અમારી આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે એવા સાથે એણે એક વિવાદિત નિવેદન પોસ્ટ કર્યું છે, જેને સખ્ત શબ્દોમાં ગુજરાતભરમાંથી વખોડવામાં આવી રહ્યું છે અને એવી માંગ ઉઠી રહી છે કે ફતેહસિંહ ચૌહાણે આ બાબતમાં જાહેરમાં માફી માગવી જોઈએ.
Bureau report, Janadesh news, Surendranagar.